હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, રાધે રાધે. તો કેમ છો બધા? મજામાં જશો? કદાચ મજામાં ન હોય તો પછી દવાખાને દવા લઈ આવજો. <laughs> તો હવે આપણે સવારમાં ઊભા થઈ ગયા છીએ. શેઠ કે કપા પાવાનું શરૂ કરવાનું છે, તો એમાં ટપકને બધું હરખું કરી. તો જો મિત્રો, કપા વિડીયો થઈ ગયો છે. પેલો ફાલ હતો સાપા બાપા, એ તો બધું પવન વરસાદે કરી નાખ્યું. નવેસરથી નવો દેન જેવું શરૂ ચૂસશે. જો તમે છે તો સારો, આમ ઠીક ઠીક 70% 80%માં ગણાય. જો નાની નાની ઝીંડી જો બેહવા મળી. જો ये देखो, ये देखो, દેખ રહ્યો. હા, તો આવો છે કપા. હવે મિત્રો, આપણે આ વાડી જે સિંગ છે એ શેઠે કીધું છે પાવાની, તો અમે આવ્યા છીએ અત્યારે આ વાડીએ. કીધું આ ગેંડો ફિટ કરવા અમારા ભાઈ કરે છે ગેંડો ફિટ. તો ગેંડો ફિટ થઈ ગયો છે. આ વાયુનું પાણી હવે લઈ જવાનું છે આ ખેતરમાં. જો ઓલા પણ કુંડી છે ને, હમણાં તમને દેખાડો, ત્યાં પાણી નીકળશે. જો મિત્રો, આ ટપકના ફિલ્ટરિયા છે, શરૂ કરવાનું છે, એટલે આને સાફ કરવા પડે એકવાર. સાફ કરીને પાછા ચડાવવાના હોય, પછી જ આપણે શરૂ કરીએ છીએ ટપક. અને ખોલી જોઈ લેવાનું એકવાર, એકવાર પાણીમાં બોળી દેવાના આમ. આ ફિલ્ટર થઈ ગયા સાફ, અને પાછું આમ ચડાવી દેવાનું કે કચરો બચરો આવતો તો ફિલ્ટર કચરો બધો રોકી લે. હા, એમાં જોવું પડે ને પાછા રીંગું તોડી નાખે. અને પછી આમ કરી આમ પાછું ફિટ કરી દેવાનું. આ મારે પેટે ચડતું નથી, એક લોસા લાગી ગયા છે મિત્રો.
अबे साले तभी।
તો આ રીતે આને રેડી કમ્પ્લીટ. હેલો મિત્રો, તો અમે જો આવી ગયા છીએ અમારા દેશી સ્વિમિંગ પુલમાં નાહવા માટે. તડકો બહુ છે, તો મેં કીધું હાલો જાય ઘડીક ધુમાકા મારીએ. તો આ રી બધી અમારી ગેંગ જો અહીંયા આવી ગયેલી છે નાહવા માટે. દેખાડો જો આ રી અમારી ગેંગ નાહવા વાળી. જો અમારે જાય છે આ દરિયાનો કાચબો
कौन है ये लोग? कहां से आते हैं ये?
આયરો. આ પાછળ છે સાગરભાઈ. આ બે છે, બેને આવડતા હતા જોરદાર. આ છે ઓદેશભાઈ, ઓદિયો, આ છે લાલો ને આ છે અય્યો દુકાન વાળો જાડિયો.
પછી આ જો અમારે કાળો આઈ આવે, કાળું હે પણ દિલ વાલું હે. તો જો મિત્રો, નાવણે છે ને બહુ મજા આવે. તો હાલો હવે ઘડીક અમે વાઘા લગાવીએ. જો મિત્રો, અત્યારે બધા ભાઈ બંધો નાય છીએ ડેમમાં. આ જો છે કાન્યો, પછી છે પાછળ આ કાળો કાળો દિલ વાળો, પછી આ છે લાલો, તરતા ને આવડતી બડબડિયા બોલી જાય. આ છે કરણભાઈ. જો તમે આ કરણભાઈ ના ફોનમાં રેકોર્ડિંગ કરી છે, વોટરપ્રૂફ ફોન છે. જો બાકી કઈ ફોનમાં કઈ પાણીમાં ફોન લઈને તો કઈ શૂટિંગ ન કરીએ અમે. જો આ છે અમારી સતુડી, હાથમ નદી આવી એટલે નામ હતુડી પાડેલું છે. આ રે મમ્મી, કા હતું મમ્મી. આ ને એક બીજી પાડી, જો બે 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 બેનું છે. આ રી અમારે રવીના,
रुको जरा, सबर करो।
રવીના, રવીના ને બે નાની પાડી, બે માસી બેનું છે. કા રવીના? આ રી અમારે ધોળી, આલે ધોળી ધોળી. મિત્રો, હું એમાં ગચ્છી પર જતો ના બેઠો તો ટોમીડો કે ટોમી ટોમી બેઠો તું. તો જો મિત્રો, આ છે મારી અગાશી ઉપરનો વ્યૂ. આ રીતનું દેખાય છે બધા ખેતર અહીંયા આજુબાજુના. તો મિત્રો, તમે અમારી તો મિત્રો ચેનલમાં નવા હોવ તો ચેનલને ચક્કરપારા કરજો, ચક્કરપારા ચક્કરપારા
क्या बोला तूने?
ચક્કરપારા ચક્કરપારા કરજો, જે હોય તો ચક્કરપારા કરજો. અને આપણી ચેનલને લાઈક અને ફોલો કરવાનું ન ભૂલતા. તો હાલો દઈએ, મળીએ હવે નવા વિડીયોમાં.